હેલો નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપણે નક્ષત્રો પ્રમાણે કયા નક્ષત્રને કયું વૃક્ષ અનુકૂળ હોય છે તેની માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, આ ચોમાસાની સિઝનમાં આપણે વધુમાં વધુ વૃક્ષો લગાવવા જોઈએ. જો તમે નક્ષત્ર પ્રમાણે વૃક્ષો જુઓ તો પહેલું ઉત્તર ફાલ્ગુની, જેમાં પીપળનું વૃક્ષ અનુકૂળ રહે છે. ત્યારબાદ હસ્ત, હસ્તમાં જુઈ પણ વાવી શકાય છે. ચિત્રા નામના નક્ષત્રમાં બિલ્લી વધારે અનુકૂળ રહે છે. સ્વાતિમાં અર્જુન સાદળ, વિશાખામાં ગુગળ, અનુરાધામાં બોરસલી, ઘનિષ્ઠમાં ખીજડો, શ્રવણમાં સફેદ આંકડો, ઉત્તરાષાઢામાં ફણસ, પૂર્વાષાઢામાં પાણીની નેતર, મૂળમાં ગરમાળો, જ્યેષ્ઠામાં સીમડો, સતારકામાં કદમ, પૂર્વ ભાદ્રપદમાં આંબા, ઉત્તર ભાદ્રપદમાં લીમડા, રેવતીમાં મહુડો, અશ્વિનીમાં ઝેરકૂચલું, ભરણીમાં આમળા, કૃતિકામાં ઉમળો, રોહિણી નક્ષત્રમાં જાંબુ, મૃગશીર્ષમાં ખેર, પૂર્વ પૂર્વ ફાલ્ગુનીમાં ખાખરો, મધામાં વડ, આશ્લેષામાં નાગકેસર, પુષ્યમાં પીપળો, પુનર્વસુમાં વાંસ અને આર્દ્રામાં શીશુ. તો મિત્રો, આ જણાવેલા વૃક્ષો આ નક્ષત્રો પ્રમાણે તેમાં ખૂબ જ અનુકૂળ રહે છે. તો આપણે આપણા વિસ્તારમાં એક Nakshatra van પણ બનાવવું જોઈએ, જેથી કરીને માણસો વૃક્ષોને અને નક્ષત્રોથી પણ જાણકાર બને અને ચોમાસામાં વધુમાં વધુ વૃક્ષો પણ થાય. તો મિત્રો, અમારો વિડીયો આપને જો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ શેર કરો, વિડીયોને લાઈક કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમને પ્રોત્સાહન પૂરું પાડો. ફરીથી નવા નવા વિડીયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.